આ જો કે ઘેરથી જતા રહ્યા તે ઈઓના વગર તો હોનું હોનું લાગે છે. ખાલી એક વખત ઘેર આવી જાય ને પછી તો કદી જિંદગીમાં ઝઘડો કરવો નહીં. આ બોનાન મોકલો છે શિખર હું કરે છે શિખર. ઈઓના વગર આપું છું ફાવતો નહીં મને તો. અમે તો કદી ઈવન જો એક વખત ઘેર આવ ને તો કદી જિંદગીમાં ઈવન કે ઝઘડો કરું જ ના. ઈવન ભલે કોમ કરવું હોય કે ના કરું, બેહી જ ના રહું, પણ લગીરે શબ્દ ના બોલું. મને ખબર હવે રીસ છે આ બધી વસ્તી ખરી ને મને જ કે હા હા મને દુની ખા હા. અને ઈવન માટે જલ્દી જરી જો ને એના માટે તો મેં બધી બાધાઓ રાખીશું. ખાલી એક વખત જરી જવા દો પછી તો બધી બાધાઓ કરી દઈશું. આ બોનાને શાનનો મોકલો છે ચકર હું કરવા રહ્યો કોઈ ખબર પડતી નહીં.
મમ્મી કેવું લાગે છે આટલામાં?
બોના
જો હુનું હુનું લાગે છે ને, મારા મામા વગર કોઈ નહીં આટલામાં હોય ને. બોલો તાણે જ જપ થાય ને. એક વખત ઝઘડો ના કરે ને ઘરમાં તો ઈવન હોરા ના થાય.
આમાં બોના જિંદગીમાં ઝઘડો નહીં કરો મારા,
અમે તો હનો કરો
કદી નહીં બોલે ઈવાને.
આ ઝઘડા ખરા ને, વધારે ઝઘડા ખરા ને. એક દાડો એવો આવે ને મમ્મી તે નળ વધારે ઘરમાં કંકા ના હારો, બધા દાડા હરખા ના હોય.
પણ બોના મને ખબર કે ઈવન રીસ હશે આટલી બધી.
ખબર તો હતી કે ગોમની આખી ઓબલી ખાઈ ગયેલા છે, બહુ રિહાળ છે. અરે શિયા ટાઈમ હું કરીએ નક્કી નહીં.
એ તો હું એવો બખો બોલતી એને કશું કરે ના કોમ ખોજ, એટલે પછી હું બોલું કે ના બોલું?
મમ્મી ઈવાન કોમ કરવું હોય તો કરો, ના કરવું હોય તો કોઈ નહીં. જો તમે હોય શેતીમાંની ભેંસોમાંની કમાશો અને એના સરપંચમાં છો તે વળી પોત પછી લાવ્યું તો આપણું હેડ્યું જતું હતું.
અને ભોણા ગોમો આખો દાડો હું ગાલીશ એટલે પછી હું બગડું કે ના બગડું?
મમ્મી ગોમના સરપંચ છે તે ઈવાન અગલા ડગલા ગોમમાં જવું પડે, આપણે ઈવાની બંધી ના કરાય.
ભોણા આખો દાડો વલ્લા બેહી શું કરીશ?
અને આદમી દુનિયામાં ફરે, આપણા કોઈ હું જફા કરવાની ના આવે, આપણા કોમથી મતલબ ઘેર.
પણ ઘરની બધી હો રાખવી પડે.
અત્યારે હાલા બે દાડાથી ખાવું નહીં ગમતું, કયો ખાવું નહીં ગમતું.
મેં તો ખપું શું ખાધું નહીં.
આ એવી ને એવી પાઘડી પેરણ દેખાય છે ને મગજમાં આમ લકીર હું ના ભણકાર આવું છે કે આયા અહીં આયા પણ આવતા નહીં સોયથી.
આ મને તો મોઢામાં પોણીઓ ઉતરતો નહીં આપું છું.
અરે રાતે ખાલી એમના માળો ખખડ્યો ને ઊભો થઈને દોડ્યો ને દોડ્યો બહાર આવ્યો, કીધું આયા માર મોમો.
પણ ભોણા
બહાર આવીને જોયું તો કોઈ નહીં, પાછો હુઈ ગયો ને હાકો નાસીન.
ગમે તે કર પણ તારા મોમાન હોકવાના છે, ગમે તે કર.
મમ્મી હોજી તો લાવવા જ પડશે, મારા મોમા વગર કોઈ નહીં, આ જોતો નહીં. જોને ઘેર કડવા આવતું હોય ને એવું થાય છે.
તું ગોમમાં જતો તે હું કર્યું પછી?
ગામમાં જોતો ને ખેમાઈ હોય એવું કીધું કે 4.75 હજાર ખર્ચો થયો.
હું કીધું?
50,000 ખર્ચો તો હશે કે અહીંથી ગાડી કે કોઈક સાધન લઈને જવું પડે, ડીઝલ નખાવવું પડે, આપણે ખાવા પીવાનો ખર્ચો થાય, ચા પાણી થાય, અને રસ્તામાં નહીં હોય તો લોબેણ જવાનું થયું તો પાછા ઘેર શું લેવા આવીએ. અને આમ તો ગીધામાં હોય તો ઈથી ને ઈથી આગા જતા ફાવ એમ.
50,000 રૂપિયા
ઓવા 50,000 કહેતો તો ખેમો.
મને ગમે તે થાય, હું આ 50,000 તો 50,000, પણ તાર મોંમાં હોગ કાઢો.
કીધું ખેમાને, કીધું ખેમા પૈસાની ચિંતા કરશો નહીં, મારા મામો હાજા તાજા ઘેર આવી જાય ને એટલે 50,000 તો અમારે બે દાડાનું કામકાજ.
એટલે ખેમાભાઈને હંગાતા બનાશે
કીધું છે ને ખેમાને ને સોમલાને ને બધાને કીધું છે, કીધું ના હોય તો હંગાત હેડો.
કે ગમે તે કરો પણ તમે હંગા ખેડો.
અને આપણું તો મમ્મી આપણા ઘરનું તો ઘરનું, પણ અત્યારે ગામમાં બધું ભેળાય છે. અત્યારે વસ્તી સહી સિક્કા કરાવવા આવે છે ને, સરપંચ નહીં તે પાછી જાય છે. બોલો ગામમાં શું કરે?
હારું હે હું લાવું,
ઈવન વગર સહી સિક્કા કોણ કરી આલે ગામમાં? વખો લાયા છે, જોર વખો લાયા છે. શિખર શો જતા રહ્યા છે એ ખબર નહીં, પણ કઈ જ્યાં હોય તોય સારું હતું કે ભણા ઓય જઉં છું કોઈ જઉં છું, પણ શું ભાળ મારતી નહીં બે દાડાથી કે હોય શું એવું. અમે ના હોય તો અત્યારે ખેમાન કીધું છે તે નીકળીએ.
ગમે તે કરો પણ લ્યો 50 હાઈટ થાય ને તોય ચિંતા કરે નહીં.
આ કેટલા હું મમ્મી?
અરે 50 નહીં,
કશો વાંધો નહીં, ખેમાન કે 50,000 લાવ્યો ખેમા. પૈસા તો મમ્મી કાલે કમાવું, માર મોમો આવી જાય ને તો ચિંતા નહીં.
અરે મુવો પૈસા
50,000 ની તો કોઈ શેકણી ના આવે મારા મોમા આગળ, પણ પેલા મુદ્દામાં ઘેર આવી જાય તો ચિંતા નહીં. બે દાડાથી એવું લાગે છે હુનું હુનું.
મને ગમે તે કોઈક સાધન કરો પણ તાર મોમાન હોગી લાય.
જઉં છું ખેમાન કીધું છે, કીધું તૈયાર રહો ખેમા, બધા હેડો ખોળવા જવું પડશે હો. અને ચિંતા ના કરતો, એક દાડો થાય બે દાડા થાય, મારું એ ઘેરથી નીકળ્યા છે, ચિંતા નહીં કરવાની.
મને કશું હુજતું જ નહીં.
હારું હેડો હું જઉં હો.
આ ચિંતામાં ને ચિંતામાં.
હારું ચિંતા કરશો નહીં, અને મોડું વહેલું થાય ને એકાદો આગો પાછો દાડો થાય, ચિંતા ના કરતો.
અને તાર મોમો ભેગા થાય ને તો કે મારા મમ્મી નહીં બોલ્યો અમુક.
હા કશો વાંધો નહીં, એક વખત ખાલી નજરે પડી જાય ને મમ્મી તોય સારું. પણ અમા શિખર શો જતા રહ્યા છે, અમા કાઠાવરના 50,000 કાઢવા પડે છે ને ઘરમાંની. મને જેમ તેમ થાય છે, માર મમ્મી મજૂરી કરી કરીને પોટલી ઉપાડી ઉપાડી સાંજની મરી જાય છે, અને 50,000 નું બંડલ આરે વણ કોમનું વપરાવશે. પણ કઈ જાવ હોય તોય સારું. મને એકલાને કીધું હોત ને કે ભણા ખોળવા બોળવા જતા ના, આ જગ્યાએ 2-3 દાડા રહેવાનો છું અને પછી આવવાનો છું, પણ એ મને એ નહીં કીધું. બોલો રીહમાં રીહમાં માણસને.
શિખર કેટલા રહ્યા કોઈ ખબર પડતી નહીં. આ શિમો કાકો રહ્યા ને એક નંબરના મૂર્ખા જેવા છે, મૂર્ખા જેવા. ખબર ના પડે કે આવા કોમમાં ઢીલ ના મેલાય. પૈસો મારો પરમેશ્વરને, હું પૈસાનો દાસ, પૈસા આવતા હોય તો પટી મેલી જઈએ, પણ ઓને મગજ હેઠતું નહીં કે મને નહીં લાગતું કે ભોણિયા નહીં ના મોમાની કોઈ પડી હોય. શાનનો જ્યો છે આવી રીતના મોમાન ખોળવા નીકળાતું છે, આવી રીતના મોમો હાથમાં આવતા છે. ફટફટ હેડવું પડે, પછી આગળ જવું પડે, નીચે ગાંઠ આવે તો વધારે આગળ જવું પડે. ગમે તે કરી અને હમણાં ખરું ને સરપંચને ખોળવામાં જ રહવું છે, બીજું કશું કરવું જ નહીં. નવરાત્રીનું કામ કરશે અને આપણે આપણું કામ કરવાનું. અને જો નહીં અચાનક હાથમાં આવી જાય તો મારું એ ગામમાં મૌન વધી જાય કે ગમે તે પણ ખેમા મૂર્તન જેવો માણસ કોઈ નહીં. ખેમો કરે ને એ કોઈ ના કરી શકે. ગાડી તો આવે છે પણ હવે શિયાની છે. આ શોમોકા કોઈ ઢીલા અને આ ભોણિયો ઢીલો અને શિખર પૈસાનું એ ઠેકોણું પડ્યું કે ના પડ્યું કોઈ સમજણ પડતી નહીં.
મળી કો
શાનના જ્યાં છો ખબર પડે છે કે નહીં પડતી?
ગામમાં કોઈ બધી ખબર, પણ ગામમાં કોઈ સાધન હતા તો એક હતું તે મળી એમ કે ને.
કશો વાંધો નહીં, તમે તો આયા પણ પેલો મોમા વાળો હજી સુધી નહીં આવ્યો કે દેખલો બાર.
અને
અને અહીંથી કઈ વગાડી વગાડીને તો મોકલ્યા હતા શોમા કાકા વ્યવસ્થિત ગાડી લઈને આવજો, જેમાં ફૂલ એસી હોય અને આમ પોળા થઈને પડીએ તો ઊંઘ આવે એવી વ્યવસ્થિત આરામ કરીએ એવી ગાડી લઈને આવજો.
પણ વ્યવસ્થિત એટલે ખેમા એકન ઊંઘવા નહીં જવાનું, એ સરપંચ નું ખોરવા જવાનું છે. અને એસી ખરી ને એવી છે ને તે તું મોય ઠરી જે.
શોમા કાકા હું એમ નહીં કેતો, સરપંચની ચિંતા કરશો નહીં, સરપંચ તો પાતાળમાં પહેરી જાય છે ને તોય હું ખોલી નાખ્યો, પણ આપણને કોઈ તકલીફ ના પડવી જોવે.
હા હા,
આપણે એસ બંધ જવાનું ટેસ્ટ બંધ આપવાનું છે.
આપણને કોઈ તકલીફ નહીં પડે, પણ ભોણો આવે તો આને તકલીફ ના પડે ને.
શોમા કાકા એ મૂર્ખા જેવો છે, મોમાને ખોળવા નીકળ્યા છે, પૈસા લેવા મોકલ્યા છે, હજી પાયલું લઈને વળ્યા નહીં.
મને લાગે મમ્મી રૂપિયો નહીં આલે,
શોમા કાકા નહીં હાલત આપણા બાપાનું શું જતું રહે? હે શોમા કાકા હાલશું આપણે ઘરના 100 રૂપિયા કો તો લઈને જઈએ કણ તો ભાઈ હાલ દે બોલાય છે તે તારા જવાની પોચ ના હોય તો હું કરવા તારા મોમાને ખોળવા નીકળ્યો છે?
પણ આ ગાડી બોલાય એનું થાય. અહીંનો મોમો ખોવાનો છે જો કાશાનામાં આવશે.
શોમા કાકા મને ખબર છે આ બધો કોઈ પાયલો પડી ગયેલો છે.
ઓ અડધા કલાક થી આગા પાછા થી ગાડીઓ ગમો કરવા જઈએ ખબર નહીં પડતી હોય
જોડે આ તો અમાર ભાઈ ના ખોવાઈ ગયો હોય, અમાર બાપ ના ખોવાઈ ગયો હોય,
તો સારું કેવાય. આટલી સેવા કરે કોણ આવે તારે
ઘર ધણીઓ તો શોય પડ્યા રહેશે ને આપણા ઉપરથી ઉજાગરા.
નવરો પડ્યો, કીધું હેતરમાં ઓટો મારી આવવા દે. આવડી એનો બખાડો કરે. આ સોમલો ને ખેમલો બે જણા બોલે છે. મોનો ના મોનો ઈસકાય હોય એવું લાગે છે. જવા તો દે.
મને લાગે શોમા કાકા નહીં મેળાવે હો, નહીં મેળાવે. ઓમ નામ ઢીલા રહું ને તો નહીં હાથમાં આવે.
નહીં આવે તે ના હોત કોઈ નહીં, આપણે તો ઘેર ગાડી મોકલીને.
પણ શોમા કાકા કોકને બોલાવ્યું હોય એનું શું થાય?
ખેમા શું પ્રેમ?
ઝોનમાં જઈએ છીએ,
ઓહો, કોની જોનમાં? મને તો ગમો કોઈને કીધું જ નહીં લે.
તાર બાપા નહીં
એ મોઢું અંબારી વાત કર ને, હમણાં લાફો મેલ્યો હમણાં.
તાને પૂછવાનું આવે છે વાયકન ચોકન નેકરે છો કોકના સકન બગાડવા લે.
તારે શું તારે બધી પડાપૂછ કરવાની આવે છે?
અલે આ તો પૂછું છું, આ ઇક્કો લઈને આવ્યો છો એટલે.
કોક બહાર જતું હોય એટલે પૂછાય ના.
જીવણિયા સરપંચની ઝોનમાં જઈએ છીએ.
હા, ઓહો, શાનું ગોઠવી નાખ્યું લે? સોનો મોનો તારું ગોઠવ કે પેલા લાવવાનું? એ સરપંચ શું બીજી લાવી આલે છે?
એ બુદ્ધિના બારદોન મૂર્ખા, તને ખબર છે કે નહીં આપણા ગામમાં તકલીફ આવીને પડી છે મોટી, ખબર નહીં?
ઓમ
શું તકલીફ ભાઈ?
અલ્યા પેલા સરપંચ ખોવાઈ ગયા છે,
ઓમ આખા ગોમની હો રાખતો અમે કશી ખબર નહીં રાખતો.
ભોણો આખું ગોમ ને આટલો બધો વગડો બધું ફેદ્યો. પણ
લંકારી ખરે ને અમે નહીં ને કરવા દેતી એટલે કશી ખબર નહીં.
અલે ભણો ભેગો થયો તો ખરા કે માર મોમો ખોવાઈ ગયા. સાચી વાત?
હા તો ભાઈ સમાચાર મળ્યા છે ને તો શોય ધરતા નહીં, એટલે અમે નક્કી કર્યું ગોમમાં નહીં, ગોમ મેલી ચોક જતા રહ્યા છે તો
તો
ભોગવા નીકળે છે.
બહાર જ્યાં છે તો બહાર ખોળવા જઈએ છીએ. ભોણાઈ સ્પેશિયલ ગાડી કરી છે, ઘેર પૈસા લેવા ગયો છે. આ ભોણો આવે ને એટલી જ વાટ જોઈને બેસી રહ્યા છીએ. આવે ને તરત જ છેલ મારીને ખોળવા નીકળી જવું છે.
આવ એટલા જ છે.
અરે આપણી ઘણી ઓળખાણો છે. લેહાડી સરપંચ ને ખોરવા એમાં આવું બે જણો. અરે ઘણી ઓળખાણો છે, હોમાય મેલવા આવશે. લેહાડો બે જણ.
ને કર, ને કર, બહાર ને કર. પૂછ્યા વગર એમના માણસ સળી ગયું તારા બાપનો ગોળો હોય એમ.
તે ખેમા બેહું ના આવું ના ખોરવા.
એટલે અમે નહીં જતા, તારા આબુ પાછળથી જગ્યા નથી માં ડાલુ ખોલજો, પાછળ બેહી જાય, બેહી જા, બેહી જા. ઉતાવળ હોય તો ખોલવાની
ખેમા તમે રસ્તા નહીં જોયા હોય એવા રસ્તા મેં જોયેલા છો.
ના, એ તો પાકિસ્તાન જતા રહ્યા છે.
તું શાને ઘેરથી નીકળ્યો લે? રસ્તા જોયા બધા? હા,
ઘેરથી નીકળ્યો નહીં પણ આવું ખોળવા હું જેલો પાછો. અરે ગમે તે
બખાડો કર્યાવાનું બેસ અને આબુ હોય ને ખોલવા તો પાછળની સીટમાં બેહી રહે.
અને લપ લપ ના કરતો પછી
વધારાની માથાકૂટ ના કરતો ને, અમારે કોઈની જરૂર નહીં, અમે ખોલી લઈએ એવા છીએ.
કશો વાંધો નહીં.
બેહી જા,
ના બોલ પછી ઘેર જા.
રાધે તારે નહીં આબુ, તું રેખજે. હાલે તું બધો ખેલ બગાડે મથીન પેલા અબ્બા થશે ને આ
એ ખેમા આબુ પડે ગામના સરપંચ.
ઓહો
કોક લોચો મારશે. તું રાધે નહીં આબુ, રાધે ઘેર જા. સોનો મોનો ઘેર જીઆય ને કે તારી ડોશી તને ખોલવા ને કરશે.
ઓહો,
અને કોઈ તારા જેવા માણસોની જરૂર નહીં. નહીં જીવણિયા એકણ શોખ જબરજસ્ત ઝઘડો થઈ જાય ને તો એ તો બેહી ના રહેવાય, ઉતરી જવું પડે.
પટ્ટિયા મારવી પડે
અરે કોઈ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી હો જીવનને.
તો
હજી જીવનને એના ઓળખતા નહીં હો. ભલ ભલા લોબા કરી નાખું.
બે જા પાછ.
અને હું તો કહું મને લઈ જાઓ તો તમે હાજર પાછા આવો, નકર
બે
હા તું
ભાજી
જા બે જા બે જા,
બેહી જા,
નાખશો હાથ પગ.
પાછળ બેસ, રાખી દે.
બેહી જા. સોમા કાકા આ બાજુ હો આવતું આ ડફણું વધારે પેલું એ કરશે ને તો શોખ આડું કરવા થશે,
હા, ના ના, એ વાત સાચી કરી. સમ ખરાબ છે?
ખેમા મને ગાડી સરળ એટલે મારે વચમાં બેહવું પડશે.
એટલે ગાડી ઉપર તો તું સરી ગયો.
પથારી ફેરવી નાખશે સોમા કાકા.
હા,
રહ્યો
રાગ રાગ એમને આગળ ના આવતો રે.
એટલે
બે લાફા મેલે તો મોઢામાં કઈ દોત નહીં રહે, ઈ બે રીતે હલતો ના આમ.
ના લુ ખેમા
સોમા કાકા ટોયકો કરે પેલો વાયો કે ના આયો?
એ હજી દેખાતો નહીં, જો ને
હા જીવનિયા થજે તું જા, ભણાને બોલે ઘેર જઈને.
ના, તમે જતા રહો, મારે નહીં જવું આવશે તો આયો.
લે તારે ભાઈ મગજ જેવું શકે નહીં કોઈ.
ખેમા મામા પૈસાની સગવડ કરવી પડે કે થોડા ઓછા હતા ઘેર તે પાછા બાજુમાં નહીં લાવ્યો.
અલ્યા ભણા પણ આવા કોમમાં ઢીલા ના રવાય, ઉતાવળ
બેસી જો,
કોઈ
રાખવી પડે.
અલ્યા એ
કોઈ વાંધો નહીં.
આગુ પાછું થઈ જાય.
પૈસાની શું જરૂર છે હાલ? પૈસા ભરવાના ઈકણ
તું લઈ લે. શું તાપાન
ના, એટલે પૈસા ભરવાના ઈકણ.
ઘેર ગુદામાં પાયલું એ નહીં હોય અને પાછો પંચાયત કરે છે
બહાર નીકળે.
એ જીવણિયા, ઈ કોઈ ભેંસ લેવા નહીં જવાનું, તે પૈસા ભરવાના.
આખા ગામની.
ગીધામ જોવું ખર્ચો, હાથ ખર્ચો ના જોવો.
એ ભણા બે જતું યાર.
બે ખેમા.
હા પણ જોવું તો ખરા જ છે.
બે જા, જવા દે હળો ભગવાનનું નામ લઈને.
આવ
એક કામ કર પણ ઉભો રહેજે, સોમા કહું પર બાર તમે બેસી જાઓ મોય, તું પણ બાર બેસી જાઓ મોય.
હા
બે બે પૈસા લાવી કીધું.
મેલાજીને આગો જા,
પૈસા હો કર્યા ખેમા મામા પાહણમાં
અરે તું પાડી નાખ તો આખી પથારી ફરી જાય, વાતની ખબર છે એમ નહીં પડતી.
જોખમ તારા પાન ના રાખે.
ઓ સોમા કાકા, પેલો ફોન છે બાત કરશું.
હા, ના હોય તો સંતરામપુર બાજુ કર ને.
હા, એ વાત સાચી કરી હોય, ડુંગરામાં અંત જો એવું છે.
એ
બા દેખજો. હલો, આ મહેશભાઈ કટારા બોલ્યા? હા, ખેમાજી બોલું. હું કઉ છું, અમારી ટીમમાંથી મામો ભાણો હવે મામો ખોવાઈ ગયો છે, તો અમે બધા ભાળવા નીકળ્યા છીએ. હું, સોમભાઈ, જીવનલાલ અને ભણો. તો તમારા બાજુ આવીએ ને તો તમે પૂરેપૂરું ધ્યાન રાખજો. ઘેરથી ગાડી લઈને નીકળી જાય છીએ અમે. કદાચ ઈકણીઓ તમારી ઈકણ દેખાય, હા,
બાર મરે ને, બાર મરે તો એમ કે કેજો મન.
10-15 માણસ તૈયાર રાખજો.
હા
રાતમાં નીકળવું પડે એમ છે, તો નીકળી જઈએ છીએ. ઓકે, બેસી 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 બેસી.
કીધું ખેમા
સીધી સંતરામપુર વાળા હાઈવે ઉપર જવા દો,
ઝડપ રાખો.
નહીં જજો ખેમા
ગોધીનગર થઈને અમદાવાદ થઈને
જવા દે ડ્રાઈવર,
પછી શોમા કાકા નીકળીએ બીજી બાજુ, બરોબર?
બરોબર.
જવા દો. હળો શોમા કાકા, જરાય ઢીલા નહીં રહેવાનું જીવણિયા.
હા હા,
હું હમ બો કહું એટલે બધા કૂદકા મારી ગાડીમાંથી ઉતરી જવાનું.
હમ લઈને ઉતરી જ જવાનું.
તું ચિંતા કરે નહીં.
સરપંચ ને પકડી જ પડવાના, બીજા મોય નાખવાના ગાડી ઉપાડીને. વારા ઘડીએ પછી આપડે ખોલવાના ને કરવું પડે.
ના ના, ઉપાડી સીધા ગાડીમાં નાખી હેડતા.
અને બધા હોપડો એક હંગાતી રહેવાનું, કાઠા રહેવાનું.
કશો વાંધો નહીં ખેમા, કાઠા જ છીએ કા.
અને ગાફેલ તો લગી રહી નહીં રહેવાનું. હો
સરપંચ ની ખબર પડશે કે ના, મારા ગામના માણસો મેં ગમે તે ઝઘડા બગડા કર્યું પણ મારા પાછળ પડી ગયા ખરા.
હું છું જીવનલાલ
ઘેરથી જ તો ખોટ કરી હતી કે જીવણી આપવું હોય તો હવે તો 2 ના 4 દાડા થશે.
બગા ખોલે ઉજાગરો છે.
ના ઉજાગરો નહીં શુભલા.
તો
એ મેલો ને એની વાતનો ખ્યાલ મેલો.
બગા આવો અમે
ચોમા કાકા, હું કઉ છું, ચચાર ઓછો રાખો, ચચાર આજુબાજુ જોતા રહો, નહીં શક રોડની સાઈડમાં હેડતા જતા હોય ને હાથમાં આવી જાય તો.
હા, શું કહેતો? હા, જીવન ગાફેલ ના રહેતા હે. હા હા,
હા, તો આગળ તો કોન્ટેક્ટ કરી લીધેલા જ છે, તો શું જોવા નહીં. બોર્ડરો પકડીને બેસી રહ્યા છે માણસો આપણા.
બધી બોધી કાઢી બોર્ડરો હો.
શું કોઈ માણસ ખહાયો નહીં આગો પાછો.
અને અમારે ખેમાનું કોમ કર્યું ને કાચું ના હોય પાછું.
ચીડી ના નીકળી એક ચીડી જીવણિયા આપણે.
ખેમા
સોમલા તું પાછળ જેવો તો મને ઊંઘતા ફાવત હોય.
ના તો પાછળ જઈને હુઈ જા.
ગમે તે કરો પણ મારા મામા ખોરા ખેમા.
હા હા, એ કોમ કરો, સાઈડમાં કરો, સાઈડમાં કરો, સાઈડમાં કરો, ઉભી રાખો, ઉભી રાખો, ઉભી રાખો, ઉભી રાખો, સાઈડમાં કરો, જલ્દી કરો,
શું ખેમા, શું ખેમા
શું ખેમા? છે બાજુ હો?
બંધ કરો ડ્રાઈવર.
એ બસ સરપંચ.
હું સરપંચ નહીં છો મા કાકા?
તાણે?
આ તો તમે બધા બગાવા ખાતા હતા ને એ નહીં ઊંઘી દો અને સરપંચ સાઈડમાં હેડ્યા જતા હોય ભાળવાના તો લે ચા નાસ્તો કરવા ઉભું રાખ્યું.
હા,
આ તો નહીં અને દોડવાનું
ચા નાસ્તો
હા હા
નહીં, ના તો પટ્ટી મેલવાનું દોડવાનું થાય તો પેટમાં જ કશું હોય ના તો એમ જ થાય ખરી.
તાકાત જોવે ને.
એક કામ કરો, બધા ભરપેટ નાસ્તો કરી લ્યો અને
ખેમા કાકા પેલા ભાઈને બોલાવો, ચા પાણી કરો.
ક્યાં ભાઈ ચા
ચા પી લ્યો. આવો
પેલા હાથ ધોવા પડશે ખેમા.
પાણી કરો ડ્રાઈવર.
આમ નાવાનું ના હોય.
જીવનિયા, સેવા કોમ નીકળ્યા છે તને ખબર છે ને?
ગમે તે કોમો નેકળો પણ હાથ ધોવા પડે.
કેવું કારણ કે આર્યો?
હાથ ધોવા જાય છે.
હા હા, મેરા તો તૈન દારે ના ઉપર, આ તો તૈન દારે ઘેર આવીએ.
શોમા કાકા બેહી દોડો. હું શોમા કાકા એક મહિનાની ગણતરી લઈને નીકળ્યો છું. સરપંચ ઘેર નહીં આવું તાર સુધી હું ઘેર નહીં જાઉં.
ખેમા,
મારા મૂર્તનબાની શોખન ભાઈ.
મારા પુંજાપાની શોખન બસ.
ના ના બરાબર છે,
મારા ગોબરબાની શોખન સરપંચ ખોલા વગર ઘેર જઈએ તો ભલે 2 મહિના થોય.
પણ તું ચિંતા ના કરતો.
કોઈ વાંધો નહીં.
હું કીધું સરપંચ ને મેં ખોલી લાવ્યું. એક કામ કરો, એક એક ડીશ નાસ્તો આપવા દો મસ્ત દાબીન અને ચા આપવા દો.
ખેમા 5 કિલો મંગાઈ દે કે.
ખેમા, મારા ચા નહીં પીવો કે નાસ્તો નહીં
શોમા કાકા સમજાવ, કરવો પડે નાસ્તો કરવો પડે,
મારા નહીં પીવો ખેમા.
એ
ભોણા
ના ચાલે.
ભણા
તાર મોમો ખરો જરી જ, ચિંતા કરે નહીં, અમે બેઠા છીએ.
આ ખેમો હંગાતી આવ્યો ને એટલે સમજી લે તારો મામો આવી ગયો.
તારે ખાવાનું રાખ,
ના તઈ નાસ્તો કરી લે.
ના ના ના, બે બે બે
તારા વગર અમે નહીં ખાઈએ હો,
ઓ હવે જો
નકા હેડો, બધાય મારા નહીં કરવો.
નહીં ખાવું અમાર. લ્યો
તાર પછી
ખેમા તો ખાઈ લેશે, ચિંતા કરી. ભણા નાસ્તો કરી લે, તાર મોમો જળી જાય.
પોણા તારા ટેન્શન નહીં લેવાનું, ચિંતા નહીં કરવાની. તારા મોમો ખરા ને ગમે તે તા પણ અમે ખોલીને ઘેર લાવી. શું કેવું છો મા કાકા?
લે ભણા કાકા. ના ના, ખાવાના ટાઈમે ખેમા ખાઈ લેવા.
અને જો મારા માણસો એવા છે ને, હા, તે એના જવા દે એવા જ નહીં.
લે જીવન કરી કાઢ. લે ભોણા, લે ખેમા,
જણિયા ફટોફટ નાસ્તો કરી લે. હળો
લે લે સમલા
હવે, કલાક કલાક નહીં કરવાનો, ઉતા કર.
હાલ જ.
સોમા કાકા તમે ઉતાવળ રાખો,
ચાબા રવાને ઉતારવાનું જ રાખો.
કોમ જ એવું છે, ટાઈમ બગાડાય એવો જ નહીં.
જીવન શીખી પાપડી ખાવી ખાજે આ બચ્ચા હો.
લેવા મરચો
ના ના આ બરોબર.
દમદમાવો છે તાર.
એ ભાઈ ચા બાજે છે ખેમા જુઓ.
ના ના, જોવો જોવો જીવન નહીં નહીં, ઝઘડો બગડો થાય તો આપણે મોટલા હોય મરી ગયેલા ખાધા પીધા વગરના, તો હું તાકાત થવાની.
ના ના, ડબલ કર, ડબલ કરવા દો નહીં.
ચાલુ રાખો,
ખેમા પાપડી મંગાઈ દે ને.
ડબલ કરજો ભાઈ બે ડીશ પાછી.
આ તો દોડવાનું કામકાજ છે, નક્કી ના કહેવાય.
જીવન નક્કી ના રખાય, છિયા ટાઈમે યુદ્ધમાં ઉતરી જવું પડે ને એ નક્કી ના રખાય. તૈયારીઓ બધી રાખવી પડે.
મારા ઘેર તો હવારે નાસ્તામાં ખરા 2 રોટલા ખાઈ જ જાઉં.
જીવન ચિંતા ના કરતો. આપણે ખરા સંતરામપુર બાજુ જઈએ છે ને, એટલે ખેમાય કીધું કે કોઈ ભીડ પડે ને તો 10 માણસ આવી જાય,
ખાવું એટલું ખો, પણ ખોળા વગર જીવનલાલ ખરા ને ઘેર નહીં
ભલા મહિનો થઈ જાય.
એક ફોનમાં કોમ થઈ જાય જીવન, એક ફોનમાં.
આપવાનું. ચાલુ રાખો છો કાકા.
ઘરનો માણસ હોય ને એની વેલ્યુ ના પણ કોક દાડો બહાર નીકળીએ ને તાને ખબર પડે કે કેટલા વિહે હોત હોય.
આપણી ઓળખાણ ઘણી.
ખબર છે, બરોબર છે ને?
કોઈ મગાવું છે જીવનલાલ?
જીવન થઈ ગયો નાસ્તો?
લે પૂરું
કોઈ લાવવું હે?
આ તો તમારા બધાને કીધું મગજ ફ્રેશ થાય ને એટલા માટે ચા નાસ્તો કરાવી દઉં તો ઊંઘો ના ગાડીમાં.
ના ના બરોબર છે.
લેડો હાથ પગ ધોઈ નાખો મસ્ત, મોઢું ને બધું ધોઈ નાખો ને બેહી દો ગાડીમાં.
તમ હાથ હા હા શરૂ કરી દો.
એમ હું બિલ આલી દઉં છું.
હા
એ જોણિયા, એ આવું કરે છે લે.
એમાં આરામ કરું ખાધું
ઉઠ ઉઠ બધા ઉઠ ઉઠ, કે બે ક્યાં મેલે પાટો તો ભૂઈ પડે હમણાં. શરમ વગરના પણ માપમાં રહેતો હોય તો સરપંચ ને ખોળવા નીકળ્યો છે કે તારું કરવા?
પણ તેમાં ખાવું તો પડે કે પૂછે તો ના ખોરાય કે.
એ ગાડી બે
હા
જબરું કરીશું માં કાકા. હો હે હારું થયું ખાવા નહીં બેઠા, નાસ્તો કરવા બેઠા તો 850 નું બિલ બનાવી લ્યા.
કેમ ખેમા? હા, કોઈ
તાણે
એટલું બધું ખવાઈ ગયું.
વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
જવા દે હળા સરપંચ માટે 850 ને 8.5 લાખ રૂપિયા ખર્ચે જ હોય ને તોય મને કોઈ ટેન્શન જેવું નહીં. જવા દો.
જવા દો ડ્રાઈવર આગળ.
આટલા આટલા હોય સાઈડમાં કરો. આગળ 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 જવા દો, જવા દો, જવા દો, જવા દો. બસ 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 બસ, આટલો ઉભી રાખો. ઉભા રહો, હું જતો આવું.
હા
ખેમો એકલો એકલો ના મોકલાય. જીવનલાલ ઉતરજો.
એ જીવન કાટ કાટ.
ખરા ટાઈમ મેળ આવી ગયો. લ્યો લ્યો હાલો, તૈયાર જ તૈયાર જ છે.
ખેમા છે કે છે
એ એ તું લઈને છો નીકળ્યા?
સેબાસી સરપંચ પાડી દઉં, લોબો કરી નાખું, ગમે તેવો હંગાતી છે તો આય.
અલ્યા
સરપંચ હનો પકડી લે યાર બતાવજે.
અલ્યા, એ આ તો હોટલ છે, જમવાનું પૂછવા જતો. તૈયાર છે એમ. બહુ દોઢ ડાયો, બહુ દોઢ ડાયો.
જમવાનું પૂછો
હું જોયો કે તું ઊંધો પડી ગયો તે જો કણીએ દવાનું છે એક ધોર મારી દેજે ધોકા લઈ લઈ આપલે તો કૂતરી ગયા.
એમાં
ખેમા.
જમવાનું પૂછવા જતો.
હા, હમણાં તો નાસ્તો કર્યો છે,
ભોણા ના ચાલે, ખરા ટાઈમ ઉપર નહીં દોડવાનું થાય તો
તને ખબર છે પેલા ડુંગરોમાં ફર્યા ફર્યામાં ટોગા ફરી ગયા,
થાય છે.
આ જોજે,
ના હોય
પેટમાં પટી ગયું,
આ જો આ ડુંગરોમાં તાણ
આ પથરો વાંચો જીવનલાલ,
તાને આ તારા મોમાને ખોળવામાં ખોળવામાં
લોહી ને.
ખાવું પડશે દબાઈને.
ભોણા દવા વાળો જતો રહ્યો, પણ આપણે શેરી કોઈ મરી જવાનું ના હોય.
હા,
હા
જો ખોરી તો નાખ્યું જ, પાતાળમાં પી જાય છે તો ખેમાનો વાયદો અને ખોળ્યા વગર જ્ઞાન નહીં લઈ દઉં.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. તો ત્રણ જણા ખાતા, હું ગાડીમાં
દરેક ખાઈ લ્યો
એ ભણા એવું ના ચાલે, એવું
એ પણ
હું ઊંઘો કરી વાર થાક લાગ્યો.
ના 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 ના, તું નહીં ખોય ને તો અમે નહીં ખાઈએ.
તો અમે નહીં ખાઈએ.
હાલો ચોમા કાકા, હાલો.
લે
અરે હેડજો ખેમા, હેડો.
તું અમે ખાઈએ ને તું જોઈ રહી છે એવું લાગે કે તારા મામાની જેટલી તને ચિંતા છે એના કરતી ત્રણ ગણી અમોન ચિંતા છે.
કેટલો ટાઈમ ખાવું નહીં ઉતરતું ખેમા.
ભણા
રાત દાડો ખોરશું પણ તાર વુમન ખોરી નાખશું.
તું એ ચોમા કાકા હાથ પકડી લઈ લો અને
આ જીવનલાલ કેટલું સાહસ કર્યું.
હે ભણા, હા પહાડ રહીને
તમારું ખબર પહાડ રહી.
ભણા ખાવું પડે ને તાર મમ્મી કી મોદો પાડી લાયા એટલે.
ખવરાય.
ના ના ચિંતા કરે, તારા મામાને આપણે આપણી ગાડીમાં જ બેહારીને લઈ જવું.
બે ટેબલ ઉપર હાથ ધોઈને
સોમો કાકો છો કરી ગયા?
હાથ ધોવા.
કશો વાંધો નહીં જીવણિયા, બધા એક હરખું મંગાઈને ખાઈએ.
આ તારી કટેવ જ મને નહીં ગમતી. તું રેદું ભરવા હોય તો બેસી ગયો, પેલા ડ્રાઈવર તો હપુ તો કહેતો જ નહીં લે. આ બીજા વખત ખાવા બેઠા પણ ડ્રાઈવર નથી હંગાત કીધું નહીં.
હા ખોક બોઘાડા કર્યા, મને બધી ખબર પડે છે, હું કોઈ ગોડો નહીં.
શું પડે છે
પેલા ડુંગરા ઉપર ફરવા જાય ને તાણે ડ્રાઈવરને 1000 રૂપિયા આલ્યા હતા. કીધું તમને ગમે ને તે ગાડી લઈને બજારમાં જઈને ખાઈ આવો.
તું
અને પછી અને પછી કીધું ગાડી વાળી લાઈન ઊભી કરી દેજો.
ખવડાવી લે. હા જો ભૂસે કોઈને નહીં મરવાનું, ધરે ખાઈને જ ફરવાનું.
ઈવન તો યાર એ ટેટા જેવા જ રાખું તું. ચિંતા કરશો ને, હું બેઠો છું. તો માં કાકા મારી ચારે બાજુ નજર હોય.
લે આવું કાલી મને.
હાથ
હાથ લુખવા બેહો. હજી શું ઘર મેલીને નીકળ્યા છો કે નહીં?
ના, મેં તો નહીં નાખ્યા હોય, જોઈશ બધી.
શોભા કાકા, ના હોય તો એક કામ કરો, એક સેવ ટમેટા, એક ચણા મસાલા, એક કાજુ ખોયા અને એક પનીર ટિક્કા, આટલું બરોબર ને?
બધું મંગાઈ દે લખેલું હોય.
અને ઘી વાળી રોટલી, પાપડ, દાળ ભાત અને સલાડ, આટલું લાવી દો પૈકી.
જો.
એ ખેમા,
એમાં ચાર જણા છે ને એક એક ચાલશે.
એ જીવનલાલ,
ડબલ કરાઈ ગઈ છે લ્યા.
ખોળવા આયા છો મારા મામાને કપાસ હારું હારું ખાવા.
એ તારો મોમો કોઈ ભોણા મરી નહીં ગયો લે, અત્યારે વચ્ચે શોક પાડવા માંડ્યો છે.
પણ તમે તો હારી હારી આઈટમો ખાવાની મગાવો એટલે.
ભોણા, આપણો કોઈ મરી જવાનું ના હોય, સંઘાતી તૈયાર જ રહેવાનું હોય. તાર મોમો મરી ગયા છે?
ના, નહીં મરી ગયા.
તાર પછી ખોવાઈ ગયા છે, જાણી જશે.
તો તાર પછી
વાત કરે છે તે.
કોઈ વાંધો નહીં, મગાવો ખેમા હેડજો.
હારું હારું જ ખાવાનું હોય, હારું ખાઈએ તાણે હારું દોડીએ હકે અને હારી હારી મજૂરી એ કરી હકે.
હા, દોરવાનું થાય તો
ફોફો ખાઈને હું દોડાય?
કશું ના દોરાય.
ના ના, કશો વાંધો નહીં, મગાવો.
તારે હું તો કહું છું, જીવાળી રોટલી ખાઈ લ્યો અને સાસ એક એક થેલી પી દો જીવાણી, એટલે
બરાબર, જો
હા ઓકે.
જલ્દી પચી જાય, ગળબડ કોઈને થાય નહીં.
પેટમાં અમીર હતો. હા,
અને એવું લાગે ને તો મને કહી દેજો. ખાવામાં બોણા ઢીલા નહીં રહેવાનું, તારા મમ્માને લઈ જવાની જવાબદારી મારી. ઓછો દાબીને મારા ઉપર વિશ્વાસ રાખ, ઘેરથી લઈને નીકળ્યો છું તો એમને નહીં નીકળ્યો હોય.
કેટલી વાર રાખે એમાં?
ના ના, એક વખત હાથમાં આવી જાય ખેમા, પછી ચિંતા નહીં.
આઈ ગયા
એકની બે ડીશો ખાવાની તોય ખાવું.
જીવન કોઈ કન તૈયાર ના હોય, કોઈ ગરમ ગરમ રોટલી બનશે બધું
જીવણિયા, ગરમા ગરમ આવશે, તું તાર શાંતિથી ખાઈ લે. પછી ખરું ને રાતે 10 વાગે મેળ આવશે, આ તને કહી દઉં.
તૈયાર થયું હોય. આબા દો.
કશું વાંધો નહીં, અત્યારે દાબીને ખાઈ લેવું.
અત્યારે જઈએ ને પછી રાતમાં આપણે ખોળવાનું જ છે, આખી રાત ઊંઘવા નહીં.
હા, ઊંઘવા નહીં મળે હો, પણ
મંગાઈ કી હે
નહીં ઊંઘું.
લાવો હડો.
જીવનલાલ, શાંતિથી ખાઈ લ્યો, ઉતાવળ નહીં કરો.
ભોણા, ખાઈ લેવાનું ને તારે ખાઈ લેવાનું. તું મોદો પડે તો તાર મમ્મી અમન બોલ. શું કેવું?
તાણ કે લઈને જતા દે.
એ હા
તારે મોદો પાણી લાયા. લે ભોણા, તું પેલા ડીશ લેજે. ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
હા ભણા, તું ચાલુ કર. સોમાકા તમે ચાલુ કરો,
લે જીવન.
ચાલુ કરો જીવણિયા. શરમ મોરા હો નહીં કે કોઈ શોક પાડશો નહીં, તાર મોમો કોઈ મરી રહી ગયા જીવ છે.
અને જોવો એમ મંગાવવાનું, બરોબર? ચિંતા ના કરતો, અમે બેઠા છીએ.
કોઈ વાંધો નહીં શોમા કાકા,
બરોબર છે.
ભોણા, ચાલુ કર ખાવાનું.
ખાઈએ ખાઈએ આવે એટલે બે ડીશો.
ભણા, તું તારા મારી ચિંતા કરે નહીં. સોમાકા ચાલુ કરો, કરો ચાલુ. આવા છે, હું તો ખાઉં છું, મને કોઈ પેલી એ નહીં, મને સરપંચની ચિંતા થાય છે ભાઈ.
ચિંતા તો અમને છે, પણ ટાઈમ ખાવું પડે, નકર આપણે મોદા પડીએ પાછા.
ના ના, ખાવું જો માણસ મરી ગયું હોય, હવળો માણસ મરી ગયો હોય છે તો બે દાડા પૂછ્યા છે, પણ ત્રીજા દાડા ખાતા નહીં.
હા, ખાવું તો પર.
તાણ પછી આપણે જીબ્બા લે, આપણે ખોળવા લે, આપણે ખાવું પડશે.
એમાં ગામનો મોભી અને સરપંચ કહેવાય એટલે ખોળવો તો
ચાલુ કરો શોમા કાકા.
લઈ જવું જીવન, લઈ જવું, આપણા ગામનું ઘરેણું છે, લઈ જવું.
પડશે.
લાવો બાજુ જીવણિયા, ઢીલા ના રહેતા હો.
રોટલી બને ગયો.
એ હા, અને સબ્જી
વટોણા સબ્જી.
બરોબર.
તમા કાકા લેજો.
ભોણા તું ખા,
સબ્જી એ લેતા આવો છો માકા ઓલે. વટોણા નહીં ખાવી છે? હા, વટોણા.
હા, વટોણા.
જીવનલાલ, જે હોય મગાવજો.
માર તો એક રોટલી કરીને બે મુઢમ પૂરી.
હા હા, ના ના, કોઈ વાંધો નહીં, મગાવો જો હોય.
હો,
કેમાં કોઈ મગાવું?
તારા કોઈ મગાવ બોલા
ના,
તું તારા ખા, અમારે
બસ કેમાં
આપણે પતી ગયો.
ચિંતા કરે નહીં.
જો એ તારા
12 રોટલી થઈ, 12 રોટલી થઈ જાય.
મારા કોઈ લાભ નહીં.
બોલ.
મારા પોત રોટલી.
ઓછી કરી હજી તો.
હા,
હા, ઓછી ખાધી.
ઓછા ખાધી?
હવે મંગાવ બે.
ના, બસ એટલી ગમ થઈ. બસ બસ બસ,
ના ના, ખો ખો દોડવાન તો હા પછી.
અમે મજા આવી.
હા તો બરોબર. જો ને તારે કમ્પ્લીટ ને પાકું
બસ કેટલી ખાધી જીવન?
પાકું.
જીવનલાલ શરમ વાળા હતા હો.
બોલા તારે કોઈ?
બસ કેમાં
હા તો હું બિલ આવતો, હું અહીંયા ખાઈ રહ્યો છું, બરોબર?
હા, વાંધો નહીં. કેટલી ખાધી જીવન?
11.
બરોબર.
જે ખાય એ ફોન મગાવો. એ
એ ખેમા, અરે શીખું લાગ્યું સાસુ કે
ખેમાલાલ, સાસનું કેજો
બિલમાં કપાવજે સાસ.
કપાઈ દઉં છું પૈસા તાર ખાઓ.
હા, જીરાવાળી.
ભાઈ. હાર મગાવો, સાસ મોકલાવો.
કઈ ના હાલો તઈ બસ, મેં તો શરૂ કરી નાખ્યું.
હા
આવો.
અમે તું શું સાસ કોઈ?
ના, મને ઓછી ભાવે છે મા કાકા.
જીવનલાલ, રોટલી લાંબી છે, હજી ઓછી નહીં થઈ.
ના કે. અરે પોણા નહીં લા બેન બસ.
સોમા કાકા તમાર
બસ હા, પતી.
પતી ગયું ને પછી કેતાને રસ્તામાં ખેમાઈ પૂછો રાખ્યો અને ડુંગરા ઉપર ચડાયો ને ઉતાર્યો ને વાય દોડાયો પેને દોડાયા.
આ ખાઈએ છે ને પણ પચી જાય.
હા એમ હું મજા આવી ને હું શાંતિ દે પેટમાં શાંત નહીં ભલેવાળો બોલતો હતો. લે શોમા કાકા, પચ્યું કે નહીં?
હા, આ પીર્યો સાસ.
હા, કશો વાંધો નહીં. તંબા બે છે ને એટલે મારા ઓરસા જોડે અઠવાડિયેથી પૂછ્યા ના હોય એમ એટલું બધું દાબી દાબીને ઠોકે ને 3000 રૂપિયા બિલ બન્યું. બોલો, ચાર જણાનું શું કરવાનું? હો જીવણિયા, હું બગાવો ના ખાતો માં બેઠો બેઠો.
મજા છે ખાવાની. અમે વાંધો નહીં, 10 ના 12 વાગશે તોય.
ભણા અમે જે ઠેકોણે જઈએ છીએ ને ઈ કન તો હોય 100% તારા મોમો કમ્પ્લીટ પકડાઈ ગયા છે.
કોઈ વાંધો નહીં.
એ તો સમાચાર કરીને ફોન કરીને હું લઈ લઉં છું સમાચાર.
અમે ખેમા છે એટલે જવાનું ફોન બોન કરજે હજે.
જીવણિયા, એ તો બધું કરતા બેસી જજો, બેસી જાઓ. હળો.
અને ફોન કને કરવાનો છે ખેમા?
એ વડોદરા બાજુ મારા ભાઈબંધ છે શાંતુલાલ, ઈ ઓન કરવાનો છે.
હા હા, તો લગાઈ દે ને પેલા.
ખરું ખરું.
હાલ કરીને મેલ ફોન.
હા, મોય બેહીને ફોન કરું છું પૈસા મોય બેહક ડ્રાઈવર.
ઓવા.
એ ઊંઘવાનું નહીં.
હું કઉ છું, લ્યો, જો ગાડી ઊભી રહે છે ને એ વાળીને સીધી કરીને મિલ દેવાની. જોખમ જેવું લાગે ને તો સીધો શેલ મારતા કુપડી જવાનું. શું કીધું? વાટ નહીં જોવાની કોઈ નહીં. શોમા કાકા ચાલો બેસી જા, બેસી જા.
હા, ફોન કરી લે તમે.
ફોન તો કરું.
ઉતરવું છે માકા.
હા શાંતિલાલ, ખેમો બોલું.
આ જીવાણી સાહેબ પહાણ
જીવનલાલે છે અંગાથી, શોમો કાકો છે, ભોણો છે. અમાર ટીમમાંથી મામો ખોવાઈ ગયો છે, ખોળવા નીકળેલા છીએ અમે બધા. આ તમારા રૂટ ઉપર નીકળેલા હતા ને એટલે સમાચાર કર્યા. ચારે બાજુ આપણા માણસો ગોઠવી દેજો.
હા હા
મામો કેવો છે? મામો ખરો ને કાળો કાળો ડોમરના ટુકડા જેવો છે. રાત્રે તમે જોવો ને તો ખાલી દાંત જ દેખાય. હા, આવો કોઈ ડોહો મળી જાય તો નીકળવા ના દેતા. પહોંચ્યા હમણાં 2-4 કલાકમાં ત્યાં જ.
હા, પહોંચી જાઉં કે.
ચાની વ્યવસ્થા કરીને મૂકો, આવીએ છીએ સોમો કાકો ને બધા. હાર જીવન મેં કહો શું છે? વાત વાતમાં ધોકા બહાર કાઢી કાઢીને બેસી. આ તારું ગોમ છે? આ તારું ગોમ છે?
હમણાં શું કાલી દે જીવનલાલ બે.
હમણાં મોંમાં આવશે ને તો વડોદરાની જેલમાં મૂકી દે. વર રાખજે પાછો.
જોયા વગર ધોકો ના કઢાય.
બહુ દોઢ આવ્યું, બહુ દોઢ. મારી રજા વગર મોંથી પગ નહીં કાઢવાનો બહાર.
ખેમા આગુ પાછું થઈ જાય તો એટલા.
નકા એરા ને એરા ધોકા તારો પગ ભાઈ નાખ્યો હું.
ઓર્ડર ફાટા ને
જવા દે ડ્રાઈવર.
સેવા જવાનું ખેમા?
રિંગ રોડ આવે છે ને મેન, એના ઉપર જવા દો.
બરોબર.
હવ જીવણિયા, માથાકૂટ ના કરતો હોય ને કે મારો પત્તો ખાઈ ગયેલો છે, તને કહી દઉં.
ખેમા તું એવી વાત કરી એટલે મને આમ રવાતું નહીં. મૂસોનો પાવર તો બતાવવો પડે એટલા.
ઉભું રાખજો.
શું થયું ખેમા પાછું?
ના ના, ઉભો થઈને એને કર બા. વાકણ કરી મુસાનો પાવર બતાવતો તાઈ લે, એને કર, એને કર.
એ ખેમા જવા દેજે જે.
શોમા કાકા, મારું મગજ તારે ખરું ને,
વાયકન આપણું ગોમ નહીં, બહાર નીકળે છે, થોડું ધ્યાન રાખ.
તું ખરો ને મોઢામાં અવાજ ના કાઢતો, ને કોઈ વાયકણ મેલીને ઘેર જતા રહું. સરપંચ તો શોયલા લગતો અને ખોળવા નીકળી દે.
નહીં અવાજ કાઢું ખેમા,
જીવનલાલ આપણે બહાર છીએ, કોઈ આપણા ગામમાં નહીં.
જાને
એટલે ભોણા પાવર તો બતાવવો પડે.
શોમા કાકા, મારો ઓળશો ખાવાનો ટાઈમ થાય ને
હા
ઓવે
એટલે નાળું ઢીલું કરી અને બેસી જાય છે, અને આખી વાત પછી ખરો ને નાકોરો બોલાવે છે.
ખેમા
હુત્તર છે ખાવામાં, હુત્તર.
ડોશી પાસે નજર બંધાવવી પડશે, નકા બધાની નજર લાગશે મને.
તારી નજર કોકને ના લાગે, ઓર રાખજે.
કઈ નજર લાગે લે?
જવા દે ડ્રાઈવર.
જીવનલાલ હા બેહો જવા દે ભાઈ.
એ તો આ વધારે ખાઈએ એટલે એવું લાગે નજર બજર.
ખાવામાં માપ રાય, એમને ગળગળ ગોટાળા નહીં થતા.